અંકલેશ્વરમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને ગાના મ્યુઝિક લવર્સ ગ્રુપ દ્વારા ઓઝોન દિવસ નિમિત્તે કાવ્ય ગોષ્ઠીનું આયોજન કરાયું. વિશ્વ ઓઝોન દિવસ નિમિત્તે અંકલેશ્વર ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના પ્રાદેશિક અધિકારી ડોક્ટર જિજ્ઞાસા ઓઝાની પ્રેરણાથી ગાના મ્યુઝિક લવર્સ ગ્રુપ દ્વારા જીઆઈડીસીમાં આવેલ ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે કાવ્ય ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કવિ રાજેન્દ્ર શુક્લ, ભાવેશ ભટ્ટ, ડોક્ટર જિજ્ઞાસા ઓઝા, મધુસૂદન પટેલ, નિકુંજ ભટ્ટ અને રશ્મિ ઝા દ્વારા પર્યાવરણની ભાવનાને ઉજાગર કરતી કવિતાઓ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, સેક્રેટરી નિલેશ પટેલ, પાનોલી ઉદ્યોગ મંડળના પ્રમુખ બીએસ પટેલ તથા મોટી સંખ્યામાં સાહિત્ય રસિકો ઉપસ્થિત રહ્યા હતા.
હરે, તમે તો સાવ જ અંગત, સાંભળજો આ મરજી. ઘણા મૂર્તિયા લખી મોકલે વિગતવાર માહિતી, એમાં તમે કરજો ફોટા સાથે અરજી.
ને સહેજ ચૂનો છે હજી, ને આવશે તો પણ સજોડે આવશે.
लिए कड़ी धूप की छाँव हूँ, थके हुए राही के लिए कड़ी धूप की छाँव हूँ, समंदर को पार करा दूं ऐसी मजबूत नाव हूँ।
મેં જફા કદ માપવાની એટલે પડતી મૂકી. બીજ વડનું રાઈના દાણાથી નાનું હોય છે.
પુકારો ગમે તે સ્વરે હું મળીશ જ, પુકારો ગમે તે સ્વરે હું મળીશ જ, સમયના કોઈ પણ થરે હું મળીશ જ. પુકારો ગમે તે સ્વરે હું મળીશ જ, સમયના કોઈ પણ થરે હું મળીશ જ.
શું ગોતો છો માળામાંથી? સાઠીકડીઓ ઉથલાવીને શું ગોતો છો માળામાંથી? સંભારણું તો આંસુ ઉંચકી ઉડી ગયું પારેવામાંથી.